નમસ્કાર, સ્વાગત છે આપનું સમાચારોમાં. આપની સાથે હું છું પ્રિયંકા. સુરતમાંથી ભેળસેળવાળું દૂધ બનાવતું કારખાનું ઝડપાયું છે. માંડવીના કરંજ જીઆઈડીસીમાંથી આ કારખાનું ઝડપાઈ ગયું છે. એલસીબી પોલીસે બાતમીના આધારે અહીં રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસને દૂધનું ટેન્કર મળી આવ્યું છે. ફેક્ટરી બહારથી મહારાષ્ટ્ર પાસિંગનું દૂધનું ટેન્કર મળી આવ્યું છે. ફેક્ટરીમાંથી પામોલિન તેલના ડબ્બાઓ, કેમિકલ પણ મળી આવ્યું છે. દૂધ પ્રોસેસ કરવાની મશીનરી પણ આ ફેક્ટરીમાંથી મળી આવી છે. 9500 લીટર ભેળસેળયુક્ત દૂધનો નાશ પણ કરવામાં આવ્યો છે. સંવાદદાતા કેતન પટેલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કેતન, જે નકલી દૂધ બનાવતી આ ફેક્ટરી ઝડપાઈ ગઈ છે તેને લઈને શું જાણકારી મળી રહી છે?
જી, ચોક્કસ વાત કરું પ્રિયંકા કે જિલ્લા એલસીબીને એક મોટી સફળતા મળી છે. બાતમીના આધારે માંડવી તાલુકાના કરંજ જીઆઈડીસીની અંદરથી આ ભેળસેળ કરીને દૂધ બનાવતું એક કારખાનું ઝડપાયું છે. સહેલી ગલી પ્લોટ નંબર 6માં આવેલા રૂપા ટેક્સટાઇલ નામની કંપનીમાં ચાલતો હતો આ ગેરકાયદેસર ડુપ્લિકેટ દૂધ બનાવવાનો ધંધાનો પર્દાફાશ થવા પામ્યો છે. રેડ દરમિયાન પોલીસે ફેક્ટરી બહારથી મહારાષ્ટ્ર પાર્સિંગ દૂધનું ટેન્કર મળી આવ્યું છે. એટલે ફેક્ટરીમાંથી પામોલીન તેલના ડબ્બા, કેમિકલ, દૂધ પ્રોસેસિંગ મશીનરી પણ એલસીબી પોલીસે જપ્ત કરી છે. અને સાથે સાથે એલસીબી પોલીસે ફૂડ્સ એન્ડ ડ્રગ્સ વિભાગને પણ આ સેમ્પલો મોકલ્યા છે અને આ સેમ્પલોની અંદર સ્પષ્ટ જાહેર થયું છે કે આ ભેળસેળ અને ડુપ્લિકેટ દૂધ હોવાનું બહાર આવ્યું છે અને ભેળસેળયુક્ત દૂધનો જથ્થો મહારાષ્ટ્રના પાલઘર ખાતે અહીંથી રોજે રોજ સપ્લાય થતો હતો, જે અંતર્ગત આ દૂધ લોકો પીવાથી જનતાના આરોગ્ય સાથે ચેડા થયા હોય એવું પણ ચોક્કસ કહો તો ખોટું નથી. પ્રિયંકા.
જી કેતન, આભાર આપનો આ તમામ જાણકારી માટે. તો ફેક્ટરીમાંથી પામોલિન તેલના ડબ્બાઓ અને કેમિકલ પણ મળી આવ્યું છે. નકલી દૂધ બનાવતી આ ફેક્ટરી ઝડપાઈ ગઈ છે. કરંજ જીઆઈડીસીમાંથી આ કારખાનું ઝડપાયું છે. એલસીબી પોલીસે બાતમીના આધારે અહીં રેડ કરી હતી. તો આજના દિવસે ગાંધીનગરના સાંસદ અને ગૃહમંત્રી